કાળનો આરંભ હવે થવાનો અને થઈ ચૂક્યો છે. યહાં કદમ કદમ પર ધોખા હૈ, પણ કરો કમાઈ નામ કી, કરો કમાઈ ભગવાન શિવ કે નામ કી, તો યહી સુનેરા મોકા હૈ. આનાથી આવો ઉત્તમ અવતાર ક્યાં છે? કયો છે? આ દેવને ઝુકાવે એટલું તો નહીં, આપણે બાજુમાં અહીંયા નજીકમાં જુનાગઢ તમે જુઓ, નરસિંહ મહેતાના માટે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, બાવન બાવન વખત નરસૈયાના કામે ભગવાન આવ્યો. ભાઈ, કોણે કહ્યું? હમ? પણ આપણે સમજવાનું સમજતા નથી. જૂઠ મેં આકર્ષણ હોતા હૈ, પાખંડ મેં આકર્ષણ હોતા હૈ. હું વારે વારે કથામાં કહું કે આ બે ચામડાની આંખોથી ક્યારેય ભગવાનનું દર્શન નહીં થાય જ્યાં સુધી આ ત્રીજી નાખ. જુઓ તમે શિવના કપાળમાં ત્રીજી આંખ, એ ત્રિનેત્રમ કહેવાય છે. શું કહેવાય છે? ત્રિનેત્રમ. ત્રંબ્યકમ યજામહે સુગંધી પુષ્ટિવર્ધનમ. ત્રણ આંખવાળા, ત્રંબ્યકમ યજામહે સુગંધી પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુર્મોક્ષીયમામૃતાત. આનો અર્થ છે જન્મ મરણના ભયના પાપોમાંથી, આવરણોમાંથી, બુઢાપામાંથી, જરા એટલે બુઢાપો, ગડપણમાંથી, અનેક પ્રકારના કષ્ટોને આ હા આવરણમાંથી જો બચાવનાર હોય તો કેવળ મહાદેવ. જેમ કાકડીના વેલે કાકડી પાકીને ડીટેથી અલગ થઈ જાય, એમ કોઈ પણ પ્રાણી માત્ર આ સંસારમાં આવી ભગવાન શિવનું ભજન કરતા એ મોક્ષને મુક્તિના પદને પામે. આ એનો અર્થ થાય છે. માર્કંડ ઋષિને જ્યારે આ સંસારે એના કર્મે આ સંસારે જ્યારે પાંચ જ વર્ષની આવડદા માર્કંડ ઋષિ, જુઓ તમે, મેં કહ્યું ને કે શિવ લેખમાં મેખ મારે, એને ખબર પડી. કારણ કે એવા અમુક આત્માઓ આ સંસારમાં આવે છે, એને પૂર્વ જન્મની ખબર હોય છે. એના જાણમાં આવ્યું, ચોસઠ પ્રકારનું જ્યોતિષ છે, એમાં આગમ જાણવામાં આવ્યું મારી પાંચ જ વર્ષની આવરદા અને માર્કંડે શિવલિંગને બથ ભરી છે. લિંગને બથ ભરી માર્કંડ ઋષિએ પાંચ વર્ષના બાળકે શિવની ભક્તિ કરી, લિંગને બથ ભરી. લિંગને બથ ભરવી એટલે એનો અર્થ શું થાય? એ તો માથા ભારે ગુરુ હોય એને મળો તો ખબર પડે. અતિ જ્ઞાની, માથા ભારે એટલે અતિ જ્ઞાની ગુરુ. અને મહામૃત્યુંજયના મંત્રથી માર્કંડ ઋષિ આજ પણ અજર અમર બન્યા છે. અને એનો મંત્ર છે ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધ. ઓમ મૃત્યુંજય મહાદેવ, એનો અર્થ પણ કહું તમને. એ ભગવાન મહાદેવ, એ ભોલેનાથ, તમે મૃત્યુ ઉપર વિજય આપવા વાળા છો, જન્મ ઉપર પણ, કારણ કે જન્મ અને મૃત્યુ એ ચોરાશીનું ચક્ર છે અને એ ચક્રમાંથી, એ માયાના ચક્રમાંથી છોડાવનાર કેવળ મહાદેવ જ છે. મહાદેવ હર એટલે જ બોલાય હર હર મહાદેવ, જય ભોલેનાથ. એવો મહાદેવનો આ મહામંત્ર જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જન્મ અને મૃત્યુના ચક્રમાંથી, જરા એટલે બુઢાપામાંથી અને વ્યાધિ એટલે આધિ વ્યાધિને ઉપાધિ, ત્રણેય પ્રકારના તાપમાંથી હે મહાદેવ તમે એક જ છોડાવનાર છો. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને, તમામ કર્મોનો નાશ કરનાર, પાપનો ક્ષય કરનાર. કોઈ પણ દુનિયામાં એવું પાપ નથી કે મહાદેવનું ભજન કરવાથી, પૂજન કરવાથી પાપ ન બળે એવું નથી. ઘોરમાં ઘોર ભયંકર જો પાપ ન બળે તો ચોરાસી ક્યારે છૂટે? મોક્ષ ને મુક્તિનો વારો જ ન આવે. તો પાપ બળતું હશે અને પાપ બળતું હશે તો એ માત્ર ને માત્ર મહાદેવના તપથી, ભજનથી, પૂજનથી. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. માર્કંડ એમ કે છે કે આ પીડામાંથી, આ કર્મના બંધનમાંથી હે મહાદેવ મને ઉગારો, મને તારો, મને બચાવો. ત્રાહી મામ શરણાગતમ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને સંસાર ભય નાશનમ, સંસારના ભયમાંથી મને મુક્ત કરો. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહી મામ શરણાગતમ. હું તમારા શરણે આવ્યો મહાદેવ, મને ઉગારો, મને બચાવો, મને બચાવો, મને. અને જ્યાં સુધી મહાદેવ શિવજીનો શરણાગત ભાવ નહીં આવે ત્યાં સુધી કોઈ પણ, ખાલી આત્માની વાત નથી કરતો, અવતારથી માંડીને બધાની વાત કરું. અને મેં આત્માના બાર ગુણધર્મ લખ્યા છે. જો.